પોરબંદરમાં એક માસ પૂર્વે કેમિકલ ટ્રેડિંગના ધંધાર્થી સાથે બરોડા તથા સુરતના ચાર શખ્સોએ રૂપિયા 23 લાખની છેતરપિંડી કરી હતી, જેમાં બરોડાના એક ટ્રાન્સપોર્ટ ધંધાર્થી સહિત ચાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે કેસમાં પોલીસે વધુ એક આરોપીને સુરત ખાતેથી ઝડપી પાડ્યો છે. બનાવની પ્રાપ્ત માહિતી મુજબ, વાઘેશ્વરી પ્લોટમાં રહેતા અને પુના ખાતે કેમિકલ ટ્રેડિંગનો વ્યવસાય કરતા હિતેશ મનસુખલાલ થાનકીએ એક વર્ષ પૂર્વે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યા મુજબ મંગેશ ઉર્ફે સુરેશ જીવતરામ ફુલવાણી નામના શખ્સે એક વોટ્સએપ ગ્રુપમાં સંપર્ક કરી પોતે કેમિકલનો ઇમ્પોર્ટર હોવાનું જણાવ્યું હતું અને મિનરલ ટર્પેન્ટાઇન ઓઇલના ભાવતાલ બાબતે વાતચીત કરી હતી. આ રીતે શરૂઆત કરી સુરેશે વ્યવસાય અંગેની લાલચ આપી હતી. ત્યારબાદ મંગેશ, શ્યામભાઈ, ટેન્કર ડ્રાઈવર રાકેશ પટેલ ઉર્ફે રાજા યાદવ અને કમલેશ હંસરાજ કલોલા સહિતનાઓએ પૂર્વ આયોજિત કાવતરું કરી જીએસટી પોર્ટલ પર પેઢીનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, તેમજ વ્યવસાયમાં સારા નફાની લાલચ આપી હિતેશને વિશ્વાસમાં લીધો હતો. ત્યારબાદ તેણે હિતેશ પાસેથી રૂપિયા 23 લાખની છેતરપિંડી કરી હતી, તેમજ ગાળો કાઢી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જે બનાવમાં સંડોવાયેલા મંગેશ અને શૈલેષ મંજી વઘાસિયા નામના શખ્સની પોલીસે અગાઉ પણ ધરપકડ કરી હતી. ત્યારબાદ ત્રીજા આરોપી કૃષ્ણા બાબુ ઉર્ફે રાજા સત્યનારાયણ યાદવને સુરત ડીસીબી પોલીસે ઝડપી લઈ porbandar પોલીસને જાણ કરતા porbandar પોલીસે તેનો કબજો લઈ વધુ પૂછપરછ હાથ ધરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.